તો હાઈ ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. Maa Khodiyar Education ચેનલમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે અભ્યાસ કરવાનો છે TYBCOM SEM 6માં સ્ટેટ વિષયમાં ભાગ નંબર 9 નિયુક્તિની સમસ્યામાં આજે આપણો નવમો દાખલો છે. જો ફ્રેન્ડ્સ, નવમો દાખલો અને 10મો દાખલો, હવે પછીના બે દાખલા, એક આ અને આના પછીનો એક બીજો લેક્ચર આવશે, એ તમારા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. બંને દાખલા છે ને અલગ છે, એટલે ધ્યાનથી આ વિડીયોને જોજો, સ્કીપ નહીં કરતા, બરાબર છે? આ વિડીયો તમારે છે ને પરીક્ષામાં કદાચ પૂછાઈ શકે એટલે કામ આવી શકે છે, એટલે આ બધું તમારી નોટમાં લખજો. ચાલો જો રકમ વાંચીએ છીએ આપણે. એક કંપનીમાં 4 સેલ્સમેન છે, તેમણે 4 જિલ્લા ફાળવવામાં આવેલા છે. ચારેય સેલ્સમેનની વેચાણની ક્ષમતા 5:6:6:8ના પ્રમાણમાં છે. એટલે એમ કહે છે કે છે ને જે સેલ્સમેન છે એ લોકોને અલગ અલગ જિલ્લામાં, એટલે કે 4 જ સેલ્સમેન છે ને અને 4 જિલ્લામાં એ લોકોને ફાળવવામાં આવેલા છે. અને એ લોકો છે ને કેટલું વેચાણ કરી શકે ને 4 જિલ્લામાં, એની ક્ષમતા આપેલી છે 5:6:6:8, બરાબર છે? અને અહીંયા જિલ્લા આપેલા છે અને અહીંયા કીધેલું વેચાણ, જો, અને એમ કીધેલું છે કે વેચાણ મહત્તમ થાય તે રીતે ઉકેલ મેળવો. શું કીધું? આ ફેરી વેચાણનું કીધું છે, બરાબર? આપણે હમણાં સુધી ખર્ચના દાખલા કરેલા છે, ખર્ચ, પણ હવે એવું વેચાણ, જો, એટલે વેચાણ એટલે શું ખબર છે તમને? આ વેચાણ એટલે શું? મહત્તમ. ખબર? મેં તમને પહેલાં જ કીધું કે ખર્ચ આપણો ઓછો થવો જોઈએ, લઘુત્તમ કોષ્ટક. આ વેચાણનો મતલબ શું થાય? મહત્તમ કોષ્ટક. તો હવે આપણે શું કરવાનું છે? આના પરથી, આ ચાર્ટ પરથી આપણે શું કરવાનું છે? પહેલાં મહત્તમ કોષ્ટક બનાવશું, મહત્તમ કોષ્ટક પરથી લઘુત્તમ કોષ્ટક બનાવશું, લઘુત્તમ કોષ્ટક પરથી હાર કોષ્ટક, હાર કોષ્ટક પરથી સ્તંભ કોષ્ટક, અને પછી પેલું કાર્યની વહેંચણી વાળું કરશું. ચલો, તો હવે આપણે સૌથી પહેલાં છે ને અહીંયા વેચાણનું કોષ્ટક એટલે કે મહત્તમ કોષ્ટક બનાવીએ. તો અહીંયા આપણે આ રીતે હેડિંગ આપી દઈએ, મહત્તમ કોષ્ટક, મહત્તમ કોષ્ટક. ચલો જુઓ, તો સૌથી પહેલાં તમારે શું લખવાનું ખબર? જો સેલ્સમેન કેટલા છે? 4. તો અહીંયા વ્યક્તિ આવી જશે. માની લો કે આપણે અહીંયા લખી દઈએ એ, બી, સી અને ડી. આ શું છે? સેલ્સમેન. ચાલો એની સામે જિલ્લા લખી દઈએ, D1, D2, D3 અને D4. આ શું આવી ગયું? જિલ્લા આવી ગયા. ચાલો હવે શું કરવાનું છે? ધ્યાનથી જોજો, એકદમ બહુ ઇઝી દાખલો છે એમ જોવા જઈએ તો તમને ખ્યાલ આવી જાય જોઈને. ચાલો હવે જોજો, હવે જો અહીંયા છે ને તમને પ્રમાણ આપેલું છે, કેટલું? પહેલાંનું એ સેલ્સમેનનું 5, બીજા સેલ્સમેનનું 6, ત્રીજાનું 6 અને ચોથાનું 8, અને ટોટલ કેટલું થાય અહીંયા? 25. જો 5, 6, 6 અને 8 તમે ટોટલ કરી દો, 25 જ ટોટલ થશે. આ તમારું પ્રમાણ છે. હવે તમારે શું કરવાનું? જો કેલ્સી લઈ લેવાનું છે, કેલ્સીમાં તમારે શું કરવાનું?
જો આ વેચાણ તમારું D1 એટલે કે જિલ્લા 1માં ટોટલ વેચાણ કેટલું થાય છે? 700. હવે 700માં એ સેલ્સમેને કેટલું વેચ્યું, બી સેલ્સમેને કેટલું વેચ્યું, સી સેલ્સમેને કેટલું વેચ્યું અને ડી સેલ્સમેને કેટલું વેચ્યું એ પહેલાં આપણે ખબર હોય છે. એના માટે આ પ્રમાણ આપેલું છે, ખબર પડી? હવે તમારે આ બધાની ઊભી લાઈન શોધવી હોય તમારે શું કરવાનું ખબર? જો અહીંયા D1 માટે તમારે કરવું હોય, આ હું એક માટે ખાલી બતલાવું છું. આ ઊભી લાઈન શોધવા માટે આપણે ઊભી લાઈનથી ચાલુ કરવાનું છે. તો જો ઊભી લાઈનમાં એટલે કે અહીંયા D1માં વેચાણ એટલે કે જિલ્લા 1માં ટોટલ વેચાણ કેટલું છે? 700. ખબર પડી? હવે પહેલાં સેલ્સમેનનું આપણે કરીએ, એ સેલ્સમેનનું. તો એ સેલ્સમેને કેટલું વેચેલું છે? 5. પણ 5ના છેદમાં આપણે કેટલા લખવાના? 25. ચલો તો 700 ગુણ્યા 5 ભાગ્યા 25, 140. તો આ 140 તમારે અહીંયા આવી જાય. જો કેટલું ઇઝી છે, આ રીતનું જ છે ખાલી બસ. ચલો હવે જો બી નામના 700 ગુણ્યા બીજા કેટલું વેચેલું છે? 6ના છેદમાં 25. 700 ગુણ્યા 6 ભાગ્યા 25, 168. તો આ 168 અહીંયા આવી. આપણે અમને ઊભી લાઈન માટેનું જ કરવાનું હોય. ચલો સી માટે 700 ગુણ્યા કેટલા છે? જો પછી પણ 6 જ છે, છેદમાં 25 એટલે 168. આ 25 કાઢી હવે ખબર પડે ને, આ ટોટલ 25 છે. ચલો એટલે અહીંયા કેટલા આવી જશે? 168. જો બીમાં બી 168 છે ને અહીંયા બી 168 છે. ચલો હવે ડી 700 ગુણ્યા કેટલું પ્રમાણ છે? 8 છેદમાં 25. ચલો 700 ગુણ્યા 8 ભાગ્યા 25. પછી હું તમને એક શોર્ટકટ બી આપા. જો એક શોર્ટકટ આપું તમને, જો તમને એવું જાણવું હોય ને કે ભાઈ મારું આ સાચું છે કે નહીં, તો મને એમ ખબર પડી જાય તો જો આ બધાનું ટોટલ કરી દેવાનું, 700 જ થાય. જો 140, 168, 168 ને 224 થઈ ગયું 700. એટલે તમારે આ વેચેલું છે ને 700 છે. હવે જો એક શોર્ટકટ આપું છું તમને. હવે તમારે છે ને પાછું આ બધાનું આ રીતે જ શોધવાનું હોય, પણ હવે 700 લેવાનું, હવે 800. હવે D2નું જોઈએ ને તો અહીંયા D2માં ટોટલ વેચાણ કેટલું છે? 800. જો એક શોર્ટકટ આપું છું, 800 પહેલે કેલ્સીમાં કરાવવાના, ભાગ્યા પહેલી કેટલી છે ભાગ્યા જોજો 800 છે. પછી આ જો આ બધાનો સરવાળો કેટલો થાય છે? 25 છે. તો 800 કર્યું, ભાગાકારની નિશાની 25 ઇક્વલ ટુ કર્યું તો 32 આવે. ગુણાકાર પહેલી રકમ તમારી કઈ છે? 5. તો અહીંયા 5 કેલ્સીમાં કરો ને ઇક્વલ ટુ બસ 160. હવે તમારે શું કરવાનું છે ખબર? ડાયરેક્ટ 6 દબાના, ઓન એસી કંઈ નહીં. જો 160 આલા જ હજુ તાજ વાળી દેજો. હવે ડાયરેક્ટ 6 દબાઈ દો, કંઈ નહીં દબાવતા, ગુણાકાર એવું કંઈ નહીં, ડાયરેક્ટ ઇક્વલ ટુ એટલે 192. ચલો આવી સ્ક્રીન વાળી દેજો, પાછા 6 દબાઈ દો, 192. હવે પાછો જોઈએ તો 8 દબાઈ દો, 256 થઈ ગયો. જો તમને કેલ્સીવાળી રીતની ખબર પડે તો કંઈ નહીં, હું પાછો તમને બતાવી દઉં. જો હવે આપણે D2 માટે કરીએ, અહીંયા બતાવશું. D2માં ટોટલ કેટલું હતું વેચાણ? 800, બરાબર. ચાલો તો આપણે એને પહેલે એ માટે કરીએ. 800 ગુણ્યા એનું પ્રમાણ કેટલું છે? 5ના છેદમાં 25. બી 800 ગુણ્યા 6ના છેદમાં 25, બસ એ રીતે જ છે. 800 ગુણ્યા 6ના છેદમાં 25, આ પ્રમાણમાં એને વેચવાનું છે ખાલી. ડી 800 ગુણ્યા 8ના છેદમાં 25, આ જ બધું આવું છે, બરાબર છે. આ જ ઊભી લાઈન આવી જાય જે મેં કેલ્સીમાં બતાવીએ. ચલો હવે D3 માટે કરીએ. D3માં ખાસ જોયો, ચલો હવે D3માં કરીએ. જો D3માં ટોટલ કેટલી રકમ છે? 900. હવે 900 ભાગ્યા તમારે કેટલા કરવાના? જો 25, 900 ભાગ્યા 25 કરી દો એટલે 36 આવ્યા. એકવાર ખાલી ગુણાકારની નિશાની દબાવો, પછી પહેલી સંખ્યા લઈ લો 5, ઇક્વલ ટુ દબાવો એટલે 180 આવશે. ચલો પાછળ જો હવે કંઈ નહીં દબાવવાનું, હવે ડાયરેક્ટ જો 180 છે એને ટાચ જવા દે, ડાયરેક્ટ 6 દબાવી દો અને ઇક્વલ ટુ દબાવી દો, બસ. ગુણાકાર એવું કંઈ નહીં, 216. પછી જો પાછા 6 આવ્યા, ઇક્વલ ટુ 216. આ એકદમ ઇઝી રીત છે. પછી જો 8 દબાવો, ઇક્વલ ટુ 288. હવે તમારે ચેક કરવું હોય કે ભાઈ સાચું છે કે નહીં, તો 180, 216, 216 અને 288, 900 આવી ગયા. જો 900 છે ને એ રીતે. ચલો હવે એક જો તમારે આ કેલ્સીવાળી રીત નહીં ફાવે ને તો કંઈ ચિંતા નહીં કરતા, આ રીતે કરજો તો બી આવી જાય જવાબ. ચલો હવે 1000, તો હવે 1000 ભાગ્યા કેટલા કરવાના? 25, 40 આવ્યા. ગુણાકારની નિશાની દબાવો, 5 દબાવો અને ઇક્વલ ટુ દબાવો, 200. હવે ડાયરેક્ટ 6 દબાવી દો, ઇક્વલ ટુ દબાવી દો, 240. ચલો હવે જો પાછા 6 આવ્યા એટલે તો બેઠા એ જ આવશે 240. હવે 8 દબાવી દો, 320 થઈ ગયું. જો હવે ચેક કરવું હોય કે સાચું છે ખોટું, જો 200, 240, 240 ને 320, જો આવી ગયા 1000, એટલે આપણું મહત્તમ કોષ્ટક બની ગયું. હવે આપણે આને શું કરીએ? ગણતરીને હમણાં ભૂસી કાઢીએ, કારણ કે આ હમણાં ગણતરી નહીં કામ લાગે. ચલો આ આપણું કામ થઈ ગયું. પહેલાં મહત્તમ કોષ્ટક બનાવી દીધું. હવે આપણે શું બનાવીએ ખબર? લઘુત્તમ કોષ્ટક. અહીંયા કયું કોષ્ટક? લઘુત્તમ કોષ્ટક. કારણ કે આપણે હાર સ્તંભ દોરવાની હોય એ ક્યાંથી કરીએ? હાર સ્તંભનું કોષ્ટક કઈ રીતે બને? એટલે લઘુત્તમ કોષ્ટક હોય તો એના પરથી હાર સ્તંભ બને, મહત્તમ કોષ્ટક પરથી થોડી બને. ચલો લઘુત્તમ કોષ્ટક પહેલાં આપણે અહીંયા લખી દઈએ એ, બી, સી અને ડી, D1, D2, D3 અને D4. ચાલો હવે જો આ લઘુત્તમ કોષ્ટક કઈ રીતે બનાવવાનું કોઈને ખ્યાલ છે જરા? જો હું તમને એક નોંધ લખાવું છું, લખી દઉં કે જ્યારે મહત્તમ કોષ્ટક પરથી લઘુત્તમ કોષ્ટક બનાવવાનું હોય ત્યારે મહત્તમ કોષ્ટકમાં સૌથી મોટામાં મોટો આંકડો હોય ને આ શૂન્ય મૂકી દઉં અને આ મોટામાં મોટા આંકડામાંથી બધા આંકડાને બાદ કરી દઉં. આ નોંધ લખી દઉં. જો હું તમને પ્રેક્ટિકલ સમજાવું છું કે આખા આ કોષ્ટકમાં મોટામાં મોટો આંકડો જો કાં છે ખબર? અહીંયા જો 320 છે તો 320ની જગ્યાએ પર ખાલી અહીંયા શૂન્ય મૂકી દઉં. હવે બધી જ રકમ 320માંથી આપણે બાદ કરવાની. ચલો જો અહીંયાથી ચાલુ કરીએ તો જો 320 માઇનસ 140 એટલે કેટલા આવ્યા? 180. જો હવે એક શોર્ટકટ ટ્રીક બતાવું છું, બરાબર? આ શોર્ટકટ ટ્રીક શીખી લેજો. પહેલે જો અહીંયા કેટલા છે તો કેલ્સીમાં 140 લખો, માઇનસ 320 લખો, ઇક્વલ ટુ દબાવો. 180 કહેવાય માઇનસ છે, પણ આપણે અમને અહીંયા પોઝિટિવ જ લખવાની, બરાબર? નેગેટિવ નથી લખવાની. હવે તમારે શું કરવાનું? જે સંખ્યા આવે એ લખતા જવાનું. હવે જો 100, હવે ડાયરેક્ટ ઓન ને એવું કંઈ નહીં દબાવવાનું. હવે એના પછી 160 છે બાજુમાં, તો 160 દબાવો, ઇક્વલ ટુ દબાવી દો, બસ 180 જ જવાબ આવે. હા, 160 જવાબ આવે તો એ લખી દો. જો ચેક કરો ને 320માંથી 160 જાય ને તો આટલા જ રહે. હવે જો એની બાજુમાં 180 છે ને, ડાયરેક્ટ 180 દબાવી દો અને ઇક્વલ દબાવી દો, 140.
આપણે માઇનસમાં નથી લખવાની. હવે જો તમે ચેક કરજો, 320માંથી 180 જાય ને તો 140 જ રહે, બરાબર? પણ આમાં ફરક શું છે કે વાર વાર તમારે ઓન એસી ઓન એસી દબાવ્યા કરો. ચાલો ભાઈ, 200 એટલે 120. ચાલો, અહીંયા આવ્યા 168, તો 320માંથી 168 જાય તો 152 રહી. ચલો, 320માંથી 192 જાય તો શું રહી? 128 રહી. ચલો, 216માંથી, 320માંથી 216 જાય તો કેટલા રહી? 104. અહીંયા 240 છે, એટલે 320માંથી 240 જાય તો કેટલા રહી? 80. થઈ ગયું. જો આપણે કંઈ નથી કર્યું, આ 320 જે મોટા મોટા આંકડો છે ને એમાંથી બધા આંકડા બાદ કરી નાખ્યા છે. ચાલો, જો હવે એના પછીની આડી લાઈન, તો જો એના પછીની આડી લાઈન છે ને બેઠી ઉપરના જેવી જ છે, એટલે અહીંયા અમારો કોઈ ચેન્જીસ આવશે જ નહીં. એટલે અહીંયા આપણે જે ઉપર જે આવેલું ને એ જ બેઠો હોય છે, કારણ કે છે ને એમાં બધા આંકડા પહેલાં જેવા જ છે. ચલો, હવે જો અહીંયા 224 છે, ડાયરેક્ટ 224 ઇક્વલ ટુ 96. હવે જો અહીંયા 256, ખબર ને આપણે શું કરીએ? 320માંથી બધા આંકડા બાદ કરીએ છીએ. અહીંયા આવશે 64 અને અહીંયા 288 દબાવવાના ઇક્વલ ટુ, એટલે અહીંયા આવી જાય 32. થઈ ગયું આ લઘુત્તમ કોષ્ટક. હવે આપણે કંઈ નહીં, લઘુત્તમ કોષ્ટકમાંથી હાર કોષ્ટક બનાવશું. ચાલો, અહીંયા હાર કોષ્ટક, હાર કોષ્ટક કઈ રીતે બનાવવાનું? તો લખવાનું તમામ ઘટકમાંથી, તમામ, નહીં તો આપણે એવી રીતે પણ લખી શકીએ કે ભાઈ તમામ હારમાંથી નાનામાં નાનો આંકડો બાદ કરવો. જો તમામ હારમાંથી નાનામાં નાનો આંકડો બાદ કરવો, એનો મતલબ શું થાય? જો અહીંયા નાનામાં નાનો આંકડો કયો છે? આ લાઈનમાં 120 છે, તો આ બધામાંથી આપણે બાદ કરવાનો, એ રીતે પ્રત્યેક હારમાંથી. ચાલો, તો સૌથી પહેલાં આપણે છે ને બનાવી દઈએ હાર કોષ્ટક, એ, બી, સી અને ડી. અહીંયા D1, D2, D3 અને D4. થઈ ગયું. આપણે લાઈન પાડી દઈએ. ચલો, હવે શું કરવાનું છે? ચલો, જો હાર કોષ્ટકમાં આપણે જો લઘુત્તમ કોષ્ટકમાં નાનામાં નાનો આંકડો કયો છે? 120, તો અહીંયા શૂન્ય મૂકી દઉં. ચલો, હવે બધું એમાંથી બાદ કરી દેવાનું. 180 માઇનસ 120 60 આવે, તો અહીંયા 60 લખી દઉં. ચલો, પછી જો 160 માઇનસ 120 40. ચલો, પછી જો 140 માઇનસ 120 20 આવે. આ રીતનું કરે. ચલો, હવે બી લાઈનમાં જો નાનામાં નાનો આંકડો કયા છે? તો જો 80 પર છે, તો 80 શૂન્ય મૂકી દઉં. ચલો, હવે બધામાંથી 80 બાદ કરી દઉં. 152 માઇનસ 80 72. ચાલો, 128 માઇનસ 80 48.
પછી જો 104 માઇનસ 80, 24 આવી ગયું. હવે સીમાં પણ એ રીતે જ કરો. ચાલો જો નાના, જો અમારો સીમાં તો હવે ઉપર જેવું જ છે, બેઠી રકમ એ જ છે, એટલે ઉપર જઈને બેઠી. હવે 72, 48, 24 અને 0. ચાલો ડીમાં જો નાનામાં નાનો આંકડો તો જો 0 જ છે, તો અહીંયા 0. અને મેં તમને કીધેલું હતું કે હારમાં જો અને કે સ્તંભમાં કોઈમાં પણ 0 આવે તો બેઠા એ જ ઘટકો આવે. તો જો અહીંયા સ્તંભમાં હારમાં જો 0 છે એટલે બેઠા એ જ આવી જશે. 96, 64 અને 32. ચાલો હવે સ્તંભ કોષ્ટક બનાવીએ. સ્તંભ કોષ્ટક, એમાં શું લખવાનું કે ભાઈ પ્રત્યેક સ્તંભમાંથી નાનામાં નાનો આંકડો બાદ કરો. ચલો હવે સ્તંભ કોષ્ટક બનાવીએ. એમાં બી આપણે લખી દઈએ D1, D2, D3, D4, A, B, C અને ડી. લાઈન દોરી દઈએ. જો બહુ ઇઝી છે, ખાલી તમે એને સમજ્યા ને એટલી જ વાર છે ખાલી બસ. તમે એક ફાયદો છે તમને મારી એપ લઈને કે તમે છે ને મન ફાવે ત્યારે તમે વિડીયો જોઈ શકો. ચાલો હવે જો સ્તંભ કોષ્ટક કઈ રીતે બનાવો, તો હવે હાર કોષ્ટકમાંથી સ્તંભ કોષ્ટક બને, યાદ રાખજો, હાર કોષ્ટકમાંથી સ્તંભ કોષ્ટક બને. જો હવે D1, હવે આપણે સ્તંભ જોવાના છે. ચાલો ઉપર જો D1ના ઉપર નાનામાં નાનો આંકડો કયો છે, તો જો 60 છે, 60, તો 60ની જગ્યાએ પર 0. હવે બધા માટે 60 બાદ કરી દઉં. ચલો હવે બધા માટે આપણે 60 બાદ કરીએ. તો જો અહીંયા 12 આવે, 72માંથી 60 જાય તો અહીંયા બી 12 આવે, અને 96માંથી 60 જાય તો કેટલા રહી? 36 રહી. થઈ ગયું. હવે જો બાકીની લાઈનમાં જો આમાં જો નાનામાં નાનો આંકડો કયો છે? 40 છે. ઊભું જોવાનું સ્તંભમાં તો શૂન્ય મૂકી દઉં. 48માં 40 જાય તો 8, અહીંયા 8. ચલો 64 માઇનસ 40 24, તો અહીંયા 24 લખી દઉં. ચાલો D3માં જો નાનામાં નાનો આંકડો કયો છે? જો 20 છે, તો 20ની જગ્યા પર શૂન્ય મૂકી દઉં. ચાલો હવે શું કરવાનું? 24માંથી 20 જાય તો 4, અહીંયા બી 4. 32માંથી 20 જાય તો કેટલા રહે? 32 માઇનસ 20, 12. અને જો આ તો આખી લાઈન શૂન્યની જ છે, એટલે આપણે આ તો બેઠા જ લખી દેવાય. ચાલો થઈ ગયું, સ્તંભ કોષ્ટક બની ગયું છે. હવે આપણો પેલો મેઇન ભાગ કયો છે? રેખા દોરવાનો. ચાલો જોજો, એક નિયમ ખબર છે ને, ઓછામાં ઓછી રેખાએ બહુ બધા બિંદુ આવરી લેવા જોઈએ. ચાલો તો જો અહીંયા ખાલી બે જ રેખા બને. આ જો બસ બે જ રેખા અહીંયા ખાલી બને છે ફ્રેન્ડ્સ. પણ એટલે આપણે અહીંયા એમ કહેવાય રેખા is not equal to શ્રેણિક. એટલે કે આપણે જો રેખા છે ને કેટલી થવી જોઈએ ખબર? 4 રેખા થવી જોઈએ, કારણ કે જો શ્રેણિક આપણે 4x4 છે એટલે 4 અને 4 સ્તંભ, અહીંયા તો બે જ થઈ. તો હવે આપણે આને સરખું કરવા માટે પાછું અહીંયા લખવું પડે ને, શું લખવાનું કે આપેલા ઘટકોમાંથી, એટલે કે આ બધામાંથી શું શોધવાનું હોય, કયો આંકડો શોધવાનો હોય? તો ભાઈ જો ફ્રેન્ડ્સ એટલું યાદ રાખજો, જે નાનામાં નાનો ઘટક છે ને એ શોધવાનો. તો જો નાનામાં નાનો ઘટક કયો છે? નાનામાં નાનો ઘટક, જો નાનામાં નાનો ઘટક છે ને 4 છે, 4. તો અહીંયા લખવાનું કે લઘુત્તમ ઘટક બરાબર 4. આ રીતે. હવે તમારે શું કરવાનું ખબર છે? શું કરવાનું કે જ્યાં જ આ રેખા છેદતી હોય ને ત્યાં 4 પ્લસ કરી દેવાનું, આ 4ની જગ્યા પર 0 લખી દેવાનું, અને આ જે રેખા નથી છેદતી ને, એટલે કે આ જે બધા છે ને જેની પર રેખા છે જ નહીં, એમાંથી 4 માઇનસ કરવાના હોય, અને આ જે છે ને એ બેઠા જ લખી દેવાના કે જેની પર કંઈ જ નથી, ખાલી રેખા જ છે. ચાલો તો આપણે જો અહીંયા કરીએ તો તમને ખ્યાલ આવી જશે. હવે આપણે પાછું એક નવું કોષ્ટક બનાવવાનું, એ બી સી અને ડી, D1 D2 D3 અને D4. ખાલી તમે યાદ રાખજો કે નાનામાં નાનો આંકડો જોવાનો, મોટામાં મોટો આંકડો જોવાનો, એમાં તો ભૂલ નહીં પડે. ચાલો હવે પહેલાં આપણે શું કરીએ ખબર? જેની પર રેખા છે બેઠું લખી દે. તો જો આની પર રેખા છે, આની પર છે, આની પર છે, 0 0 ને 0. હવે જો આની પર રેખા છેદે છે તો એમાં પ્લસ 4 કરી દેવાનું, જેની પર રેખા છેદતી હોય એમાં પ્લસ 4. ચલો ભાઈ જો આ તો બેઠા જ આવી જાય, 0 0 0. હવે જો આ બધા મારી 4 4 માઇનસ થાય, પણ અહીંયા જો અહીંયા 4 ને અહીંયા 4 છે તો આ પહેલાં 0 મૂકી દઉં. હવે બધા મારી 4 બાદ કરો. ચલો 12માંથી 4 જાય તો કેટલા રહી? 8. એની નીચે બી 8. 36માંથી 4 જાય તો કેટલા રહી? તો ભાઈ 32. ચલો 8માંથી 4 જાય તો કેટલા રહી? 4. અહીંયા બી 4. 24માંથી 4 જાય તો 20 થઈ ગયું, અને અહીંયા 12માંથી 4 જાય તો રહે 8. હવે પાછું આપણે આમાં રેખા દોરવાનું હોય. ચાલો રેખા દોરીએ. હવે જો આ પહેલી રેખા, પછી આ બીજી રેખા અને આ થઈ ગઈ ત્રીજી રેખા, એટલે હજુ એક રેખા હજુ આપણી બાકી છે. ચાલો તો પાછું જો હજુ અહીંયા નથી બન્યું તો રેખા is not equal to શ્રેણિક. જોયું, એટલે તમારે પ્રેક્ટિસ થઈ આવા દાખલામાં. માટે કયો આંકડો જોવાનો હવે? લઘુત્તમ ઘટક. લઘુત્તમ ઘટક બરાબર. જો આવું લઘુત્તમ ઘટક ક્યારે જોવાનું તમને ખબર છે કે ભાઈ જ્યારે આપણે રેખા દોરીએ છીએ ત્યારે રેખા છે ને શ્રેણિક જેટલી નથી થતી ત્યારે આવું કરવાનું હોય. ચાલો લઘુત્તમ ઘટક હવે કેટલો છે? 4 જ થાય, તો અહીંયા 4. ચલો હવે આપણે ક્યાં બનાવીએ ખબર? અહીંયા ઉપર બનાવી દઈએ. ચાલો A B C D, D1 D2 D3 અને D4. ચાલો સૌથી પહેલાં શું કરવાનું હોય તો જેની પર રેખા છે ને આપણે પહેલાં બેઠું લખી દઈએ અને જ્યાં છેટું હોય ત્યાં પ્લસ 4 કરવાનો હોય. ચાલો જો અહીંયા બેઠું જ છે પહેલાં 0, પછી એની બાજુમાં બી બેઠું 0, પછી જો અહીંયા રેખા છેડે છે ફ્રેન્ડ્સ, જો અહીંયા આમ ને અહીંયા આમ, એટલે આમાં પ્લસ 4 થઈ જાય, તો અહીંયા લખો 4. જો અહીંયા બી છેડે છે તો 4 ને 4 કેટલા થઈ જાય? 8, એવું આવે, ખબર પડી? પછી જો આ અહીંયા કશે છેદતા જ નથી. જો આ છેદવું એટલે શું કે આ રીતે છેદતું હોય એને કહેવાય. અને જો આની પર તો બેઠી જ રેખા છે એટલે બેઠા જ આગળ આવી જાય, તો અહીંયા લખી દઈએ આપણે 0 0 8 0 0 0. હવે કંઈ નહીં કરવાનું, જે બચેલું છે એમાંથી 4 માઇનસ કરી દો. ચાલો હવે જો હવે શું કરવાનું છે ફ્રેન્ડ્સ કે જો અહીંયા 4 4 છે તો હું મૂકી દઉં 0 મૂકી દઉં. ચાલો હવે જો બધા મારી 4 બાદ કરી દઉં. ચાલો 8માંથી 4 જાય તો 4, એની નીચે બી 4 આવે, 8માંથી 4, 32માંથી 4 જાય તો કેટલા રહી? તો જો ગણિત લેવાનું, આ 32 માઇનસ 4 28 રહી.
ચલો પછી જો 20માંથી 4 જાય તો કેટલા રહી? 16 થઈ ગયું. હવે કંઈ નહીં કરવાનું. હવે પાછું આપણે રેખા દોરીએ. ચાલો જોઈએ, જો આ પહેલી રેખા થઈ જાય, પછી જો આ બીજી રેખા થઈ જાય, આ ત્રીજી રેખા અને આ ચોથી રેખા થઈ ગયું. હવે જો તમને પેલું આડું કરવું હોય ને તો બી કરજો, તો બી આવી જ જવાની છે. જો એમ કરીને તમે જો આ પહેલી રેખા, આ બીજી રેખા બી આવી જાય, આ ત્રીજી રેખા બી આવી જાય ને આ ચોથી રેખા બી આવી જાય. તમે ઊભું દોરો તો એ જ આવું હોય અને આડું દોરો તો બી આ જવાનું છે, બરાબર? ચાલો હવે આપણે કાર્ય આપી દઈએ. જો મેં મારી રીતે દોર્યું, તમે હવે જો કોઈ બી આ રીતે બી દોરતા ને તો બી ચાર જ રેખા હોય, જોજો. ચાલો હવે આપણે એને કાર્યની વહેંચણી આપીએ. જો આ 4x4 થઈ ગઈ છે, અહીંયા આપણે પહેલાં લખી દેવાનું કે રેખા ઇક્વલ ટુ શ્રેણિક. ચાલો હવે આપણે કાર્યની વહેંચણી આપીએ. હું યાદ રાખવાનું છે, કોઈ પણ આપણે કોઈ બી એક કર્મચારી એને એક જ કાર્ય આપી શકીએ, સર્કલ કરવાનું જ હવે. ચાલો જો આ એ નામના વ્યક્તિને આપણે D1નું કાર્ય આપી દઈએ. પછી જો એટલે D1નું હવે કોઈને નહીં આપી શકાય. હવે બી નામના D2 આપી દઈએ અને સી નામના ડી, આખું ક્રોસ જ આપી દઈએ એટલે થઈ જાય. જોયું, બધામાં અહીંયા ક્રોસ જ 0 એટલે મેં બધાને ક્રોસ આપી દીધા. હવે આપણે કાર્યની વહેંચણી કરવાની હોય. જો પહેલાં હું આટલું જ ભૂસી કરું છું એટલે આપણે જગ્યા મળી જાય. ચાલો અહીંયા આપણે કાર્યની વહેંચણી કરીએ. જો અહીંયા લખવાનું કે રેખા is equal to શ્રેણિક છે, તેનાથી પરીક્ષામાં બધું લખવાનું, કાર્યની વહેંચણી શક્ય છે. અને પરીક્ષામાં છે ને આ લીટી છે ને બધી લીટી પાડો, જે રેખા એ પેન્સિલથી પાડજો. હવે કાર્યની વહેંચણી બરાબર. પહેલાં અહીંયા આપણે સેલ્સમેન લખી દેવાના A B C D. ચાલો એને કયું કાર્ય આપણે D1, બીને કયું આપ્યું D2, સીને D3, ડીને D4. હવે મેઇન વસ્તુ હવે જોજો, હવે મેઇન વસ્તુ આવું હોય કે ભાઈ અમારે અહીંયા રકમ કાઢી લખવાની, અહીંયા અહીંયા ને અહીંયાની. તો જો લઘુત્તમ કોષ્ટકમાંથી નથી લખવાની, મહત્તમ કોષ્ટકમાંથી લખવાની. કેમ ખબર? જો અહીંયા શું કીધું છે, વેચાણ મહત્તમ થાય તે રીતે ઉકેલ મેળવો. વેચાણ મહત્તમ થાય એટલે મહત્તમ કોષ્ટકમાં જવાનું છે. હવે આપણે અહીંયા મહત્તમ કોષ્ટક જોશું. ચાલો જો D1માં કાં છે, જો અહીંયા 140, તો અહીંયા 140 લખી દો. પછી જો અહીંયા 192 છે, ખબર પડી? આ આઈએમપી દાખલો છે. અહીંયા 216 મહત્તમ કોષ્ટકમાં, અહીંયા 320. ચલો બધાનું ટોટલ કરી દઉં. 140 પ્લસ 192 પ્લસ 216 પ્લસ 320, 868, બરાબર. આ તમારો શું આવી ગયો? જો લખી દેવાનું કુલ મહત્તમ વેચાણ. આ તમારો આન્સર આવી ગયો, બરાબર છે ફ્રેન્ડ્સ? તો હવે આપણે મળશું નેક્સ્ટ લેક્ચરમાં બીજા આવા એક દાખલા સાથે. નહીં, આપણો દાખલો છેલ્લો હશે. હવે આપણે એક બીજું નવું ચેપ્ટર સ્ટાર્ટ કરશું, બરાબર છે? હું આશા રાખું છું કે તમને આખું આ નિયુક્તિની સમસ્યા ચેપ્ટર આવડી ગયું હશે. અને જો કોઈ બી ડાઉટ્સ લાગે તો ચિંતા નહીં કરતા, ખાલી તમારી પરીક્ષા આવે એટલે મને ઇન્ફોર્મ કરી દેજો ઇન્ટરનલ, એટલે હું તમારું બધું રિવિઝન કરાવી દે, બરાબર છે? તમારો ખૂબ ખૂબ આભાર ફ્રેન્ડ્સ.